Guys, good morning, Hare Krishna, welcome back to my new vlog. So guys, આજે સન્ડે છે અને વાગવામાં થઈ ગયા છે 10:15, બટ આજે અમે લોકો વહેલા વહેલા રેડી થઈ ગયા છે because આજે મારે એક ઓપનિંગમાં જવાનું છે, એટલા માટે હું ને નિકેશ રેડી થઈ ગયા છે. પ્લસ આજે છે ફ્રેન્ડશિપ ડે, તો બધાને, મારા બધા જ ફ્રેન્ડ્સને happy friendship day.
Happy friendship day, જય શ્રી કૃષ્ણ બધાને.
Yes.
આજે છે ને વહેલા રેડી થઈને ભૂલા પડે એવું થયું.
યસ, જવાનું હતું થોડું વહેલા, બટ થઈ ગયું લેટ.
મેડમે કહી દીધું ફટાફટ ઉતાવળ ઉતાવળ ઉતાવળ, પછી કે બેસી જાઓ, હવે અડધો કલાક પછી જવાનું.
ઓકે, સો ગાઈઝ, કેવું છે ખબર છે, જિંદગીમાં પહેલી વખત આપણે વહેલા ઉઠ્યા છે, બરાબર? એટલે આપણે કોઈને એવું ના કહેવાય, કારણ કે આપણે વહેલા ઉઠીને વહેલા જતા હોય તો આપણે એમને ખબર જ હતી કે હું લેટ આવીશ, બટ જિંદગીમાં પહેલી વખત મેં એમને હા પાડી દીધી. કોઈ દિવસ રીલ્સ બનાવવામાં બી મેં ટાઈમે એમને રીલ્સ નથી આપી. અને ગાઈઝ, આજે ફ્રેન્ડશિપ ડે છે ને, તો મેં નિકેશને એવું કીધું કે આજથી તમે વ્લોગની શરૂઆત કરી દો, મતલબ પાછા આવી જાઓ વ્લોગની અંદર, તો નિકેશ શૂટ કરવાના છે, બરાબર ને?
યસ.
ઓકે, સો આજે મુહૂર્ત છે એમ ને ફાઇનલી?
તો તમે પાડી જ દીધું છે મુહૂર્ત.
પણ તમે સ્ટાર્ટ કરો તો ને.
બ્રાહ્મણે આજે શું કહેવાય, પ્રોપર મુહૂર્ત, બ્રાહ્મણે આજે પ્રોપર મુહૂર્ત આપી દીધું છે કે ભાઈ આજથી તમારે બ્લોગ ચાલુ કરવાના.
બરાબર. ઓકે ગાઈઝ, તો સ્ટાર્ટ કરીએ?
યસ.
બરાબર, એટલે બધાને આજથી નવું નવું જોવા મળશે, કેમ કે જે વસ્તુ કેમેરા પાછળની હા
હા, જે લોકોએ મિસ કરી છે ને અત્યાર સુધી, એ સ્ટાર્ટિંગના વ્લોગ મારા જોઈ આવો પહેલા. જે લોકોએ તમે મિસ કરી છે ખુશીના વ્લોગમાં, એ તમને મારા વ્લોગમાં જોવા મળશે.
યસ, કેમ કે નિકેશ ફ્રી હોય તો શૂટ કરી શકે.
એટલે મારીને ખુશીની લવારી
અમારા નિકેશને છે ને હાથ આવી રહ્યો છે ને સીધો રહેતો નહીં, એટલે એને ગમે ત્યાં ટેકો જોઈતો હોય. ગાડીમાં એ પેલા સ્ટેરિંગ ઉપર ટેકો હોય, અહીંયા બી અહીંયા ટેકો હોય, બરાબર?
ત્યાં ઉપર પહોંચી જાય.
તો અત્યારે રસોઈ તો આજે સરસ મજાની બનાવવાની છે નિકેશની ફરમાઈશ ઉપર.
બટેકાનું શાક, ખીર અને રોટલી.
હેલો, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હા, જય શ્રી કૃષ્ણ, Good morning.
તો આજે જમવામાં શું છે?
બટેકાનું શાક, ખીર ને રોટલી.
પછી યસ, અને અમે લોકો હમણાં જઈને આવીએ, બરાબર? સન્ડે તો આજે આવો જ જવાનો છે, અડધો દિવસ તો જતો જ રહ્યો.
જતો રહ્યો.
યસ, તો ચલો.
સન્ડે સન્ડે જેવો જ જાય નહીં પણ
હા, સન્ડે એમ નહીં, પેલું નહીં કહેતા કે પૈસો આવે તો પૈસા એની જગ્યા કરીને આવે, એવી રીતે સન્ડે આવે ને તો સન્ડેનો રસ્તો કરીને જ આવે, કે ગમે એમ કરીને સન્ડે નીકળી જાય.
ક્યાંક જવાનું જ હોય.
તો અમારી જોડે ભવ્ય આવવાનો છે. હેલો, હાય, જય શ્રી કૃષ્ણ. નિશિવ, હાય, જય શ્રી કૃષ્ણ. ફોન જોઈએ તો શું થાય? ક્યાં હાય થાય બેટા? ક્યાં હાય થાય માં દીકરો? આઈસમાં હાય થાય ને તો ફોન જોવાય. તો મૂકી દો માં દીકરો, ફોન મૂકી દો. અને જો મમ્માએ સુપરમેનને ક્યાં બેસાડ્યો છે? પાછળ પાછળ. હે અલ્યા, તે જોયો છે? નતો જોયો? નિશુ, મમ્મા જાય છે ત્યાં કોણ આવવાનું છે? કોણ આવવાનું છે? ભૂલી ગયો, ભૂલી ગયો, ભૂલા. કોણ આવવાનું છે? બોલો બોલો, નિશુને કોણ ગમે? સોચો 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 સોચો. ધરતી. કોણ આવશે? નિશુને પછી એમના ગીત કેવા ગમે? કેવા લાગે ગીતો નિશુ?
ઓય હોય, અને નિશુ પછી કેવો ડાન્સ કરે? ડાન્સ કેવો કરે? મમ્મીને કરીને બતાવો તો. નહીં બતાવે? સારું, ચલો કિત્તા ડાન્સ કરીને બતાવો. નહીં કરવું અત્યારે એને. એમાં એવું છે કે એક જગ્યાએ અમે ઓપનિંગમાં જઈ રહ્યા છે, નિશિવને નથી લઈ જતા because છે ને હમણાં જસ્ટ એને દવા પીવડાવી છે, અત્યારે એનો મૂડ પણ નથી આવવાનો. એટલે હું, નિકેશ અને ભવ્ય જઈ રહ્યા છે. નિકેશ અત્યારે વ્લોગ સ્ટાર્ટ કરશે, એટલે ઘણું બધું તમને નિકેશના વ્લોગ એવું જોવા મળશે કે જે તમે રેગ્યુલર જોયું જ નહીં હોય. કેવું કે ભાઈ મારા વ્લોગની અંદર નહીં જોયું હોય, જે નિકેશના વ્લોગમાં જોવા મળશે. મારા અમુક મસ્તી, અમુક ગુસ્સો, અમુક મજાક, ઘણું બધું જોવા મળશે. તો એ વ્લોગ જોવાનું મિસ ના કરતા. નિક પટેલ એમની ચેનલનું નામ છે. નિક બ્લોગ 26 લખશો ને તો પણ આવી જશે, અને એવું હશે તો ડિસ્ક્રિપ્શનમાં હું મેન્શન કરી દઈશ. બટ એમાં એવું છે કે એ વ્લોગ સ્ટાર્ટ કરશે, પણ એક શરતે કે એડિટિંગ કરવાનું છે ખુશી પ્રજાપતિને.
અને પછી એવું ના થાય કે ભાઈ હું વ્લોગ સ્ટાર્ટ કરું ને બધા વ્યૂઝ મારામાં આવી.
ઓ, કઈ વાંધો નહીં, ઘી ઢળશે તો ખીચડીમાં ઢળવાનું છે ને આપા.
મેરી બિલ્લી મેરે સહી મિયા હોય.
હા, તો ગાઈસ કેવું છે ખબર છે કે મને તો એવું કોઈ પ્રોબ્લેમ છે જ નહીં, બરાબર? બધાને પોતપોતાના નસીબનું મળતું હોય. મને આમ નહીં તો આમ મળી જ રહે છે. ઓકે, અને ગમે એટલી ઠંડી હોય કે ગમે એટલું, નિકેશને નિશિવને એટલો પરસેવો પરસેવો થઈ જાય ને અત્યારે બે જણા જુઓ, આને જુઓ, પરસેવો જુઓ. નિશિવ, નિશિવ આમ જોતો, અમારા નિશુના વાળ અહીંયાથી ભીના થઈ જાય.
આજે પણ ખબર નહીં મને વધારે થાય છે ગરમી.
શું સનસ્ક્રીન લગાવ્યું હશે ને એટલે?
ગરમી વધારે છે આજે. નહીં લગાવ્યું આજે.
નહીં લગાવ્યું સનસ્ક્રીન?
હમણાંથી નથી લગાવતો, વરસાદની સિઝન ચાલુ થઈ ને ત્યારથી.
ઓકે, તો પછી બરાબર, કંઈ નહીં, સ્ટાર્ટ કરો પછી નીકળીએ. ડન એ થઈ ગયા છે. હેલો આમ કર દો પાછળ જોઈને બે જણા.
હેલો.
અમે ત્રણેય જણા નીકળી રહ્યા છે, બરાબર? અને ગાઈઝ હું તમને બતાવું મારું નવું નવું કવર, પર્સ જેવું, જે લાયાને ઘણા મહિના થઈ ગયા, મોન્ટુભાઈ જોડે મંગાવ્યું હતું.
इसको बोलते हैं ઓરી કવર.
ઓહો, પછી નિકેશ કેવું થાય છે ગાઈઝ, હું તમને આની એક બહુ મસ્ત સ્ટોરી કહું કે જ્યારે આ કવર મારી જોડે હોય ને તો ક્યારેક કેવું થાય કે કંઈક કામ હોય કે ગમે તે, નિકેશને ફોન પકડાવ, નિકેશ મારો ફોન જ ના પકડે.
થોડી પકડું આવો ફોન.
મને કે હું નહીં પકડવાનો, કે કોક જોશે તો કે કેવું લાગશે. અરે મેં કીધું કેવું લાગશે એટલે મેં કીધું તો કે ના ભાઈ હું ના પકડું, એ પકડે જ નહીં આ ફોન કવરના લીધે. તો બસ આજે અમે લોકો ઓપનિંગમાં જઈ રહ્યા છે, તો મેં એવું વિચાર્યું કે મારી પાસે કવર સરસ મજાનું છે તો આપણે લગાવી દઈએ. તો ચલો જઈશું ગાઈઝ. કેમ ઊભી રાખી દીધી ગાડી?
યસ, મેં કીધું તારો વ્લોગ પતે પછી ઉપાડું એમ,
બરાબર. અને ગાઈઝ અહીંયા ઉપર જે ફિલ્મ નખાઈ હતી ને બ્લેક કલરની, એ હટાવડાવી દીધી છે because બહુ જ અંધારું અંધારું આવતું હતું. પછી આપણે ગાડી લીધી છે તો એનો થોડો ઘણો સારો ઉપયોગ તો કરીએ કે ના કરીએ? ફિલ્મ લગાવી દઈએ એટલે અંધારું. બોલો.
એટલે જ કાઢી નાખી મેં ફિલ્મ. મેં તને કીધું તો ખરી યાર, સારી લાગશે તો રાખીશું, નહીં તો કાઢી નાખવાની.
ઓકે, બરાબર. બહુ જ ફાઇન લાગી રહ્યું છે અત્યારે ગાઈઝ, જુઓ બધું ક્લિયર દેખાય. રેડી?
યસ.
ચલો બોલો જોગણી માત કી જય.
માત કી જય.
એ ગોવિંદ ડેરાહણાની વાતો ના થાય. અહીંયા ખુશીબેન પ્રજાપતિનું સ્વાગત કરવામાં આવશે. રોનકભાઈ થુંથોળ, વાહ.
સો મેડમ ફાઇનલી પાછા આવી ગયા છે નાઇટ ડ્રેસમાં અને હવે પાછા શું પ્રોગ્રામ?
યસ, આજ આપણું શું કહેવાય, પેલું કહેવાય ને કે કંઈક કહેવાય પણ મને નહીં સમજાય, હું તમને લોકોને સમજાવી નહીં શકું, મને થોડું સમજાવતા ઓછું ફાવે છે.
હા, એટલે શું કહેવાય એમ કમ્ફર્ટેબલ?
કમ્ફર્ટેબલ નહીં, આમ પેલું કહેવાય યાર, હવે મને એ બધું
પણ શું કહેવા શું માંગે છે ખાલી કે તો હું કહી શકું એમ.
એટલે એમ કે ભાઈ આપણે નહીં કહેતા, જેમ હું એવું કહી શકું એમ કે ભાઈ આજ છે મારા વન એન્ડ ઓનલી, એમ એવી રીતે આજ છે મારું બધું છે એમ, એટલે એવું કંઈક એને એક્સપ્લેન કરતા નહીં આવડે એવી રીતે.
અચ્છા, ઓકે ઓકે. નહીં, પણ જે કમ્ફર્ટેબલ આપણને નાઇટ ડ્રેસમાં મળે ને.
નાઇટ ડ્રેસમાં તો ઠીક છે, બટ કેવું જ ખબર છે, આપણે ઘરમાં હું પહેલેથી આ રીતે, મતલબ મને છે ને પેલા શર્ટવાળા નાઇટ ડ્રેસ હું રેગ્યુલર પહેરતી હતી. આ કાલે એક્ઝિબિશનમાં ગઈ ને તો હું આ લઈને આવી તો મેં કીધું કે લાય પહેરી લઉં, અને કમ્ફર્ટેબલ છે ને આમાં જ રહે. અને કેવું કે એવા કોઈ કપડાં ઘરમાં પહેરવાના હવે મારે સ્ટાર્ટ કરવાના છે કે હું ઘરે બી પહેરી શકું, બહાર જઉં તો બહાર પહેરી શકું.
બરાબર. મને કેમ એવું ફીલ થાય છે આમ થોડુંક આમ ફૂલાયું હોય એવું?
અરે નજર ના લગાડો બાપા, તું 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 કરો.
થુ થુ થુ.
શું કંકોડા 43 કિલો વજન થઈ ગયું, ઉતરી ગયું પાછું, તો કાલે જ કરાય.
ઉતરી ગયું આમ ગાલ આમ થોડા ફૂલેલા લાગે છે.
એ તો તમારા આંખો પેલા ચશ્મા તમે પેલા કરાયા,
અલ્યા, દરવાજો ખુલ્લો કોને રાખ્યો આ?
ચશ્મા પેલા કરાયા છે ને, એટલે મને લાગે ચશ્મા લીધે પેલા તમે શું કહેવાય.
અચ્છા, એના હિસાબે બરાબર છે, થોડુંક જાડી લાગતી હઈશ, બની શકે એવું.
બસ અત્યારે જો રોટલી વઘારીએ છે છાશમાં,
સાંજે શું બનાવવાનું છે કે પછી બહાર જવાનું છે?
ના ભાઈ, બહારનું તો બિલકુલ કાલે ડોક્ટરે ચોખ્ખી ના પાડી દીધી છે. અને જો કે હવે પેલું નહીં કે અપકે પડી ગયું એવું.
અપકે પડી ગયા.
આમ પહેલા કેવું છે કે કોક ટાઈમ જ ખાવા જતા, હમણાં તો જ્યારે હોય ત્યારે. એટલે હવે મારે ગણતરી કેવી જ ખબર છે કે ભાઈ ક્યાંય બી શૂટ માટે કે એડિટિંગ ક્યાં શૂટ માટે જવાનું હોય ને, તો મારા કેવું કરવાની ગણતરી જ ખબર છે, જોડે ફ્રૂટ્સ લઈ જવા છે ડબ્બો ભરીને, જ્યાં ખાવાની ઈચ્છા થાય ત્યાં ફ્રૂટ્સ ખાઈ લો.
બરાબર, લઈ જવાય. ફ્રૂટ્સ પણ જોડે નહીં લઈ જવાના, બહારથી જ લઈ લેવાનું, ત્યાં ત્યાં ફ્રેશનું ફ્રેશ કાપીને ખાઈ લેવાનું.
હા, એવું બી કરાય.
હા, પછી તમે ફ્રૂટ્સ લઈને જાઓ, ખરાબ થઈ ગયું, બગડી ગયું, ડબ્બામાં ભરેલું સારું રહ્યું ના રહ્યું.
હા બચ્ચા, પણ મારે એવી એટલું બધું દૂર ના જવાનું હોય ને
નજીક નજીકમાં ચાલે.
એટલે ચાલે. કઈ નહીં, હું વઘાર દઉં ત્યાં સુધી તમે બેસો, નિશિવને રમાડો. ગાઈઝ, અત્યારે વાગોમાં થઈ ગયા છે રાતના 10:30 અને જસ્ટ અત્યારે જ બ્લોગ કન્ટિન્યુ થયો because અમે બપોરે શૂટ કરીને આવ્યા તો બહુ જ થાકી ગયા હતા, તો ફૂલ ડે એવો જ હતો. અને પ્લસ હું ગઈ હતી મામાના ઘરે, મતલબ ઘણો ટાઈમ થઈ ગયો અને મામાના ઘરે ફર્સ્ટ ફ્લોર ઉપર રહે છે ને તો પણ જવાતું નથી because busy શેડ્યુલના લીધે અને ઘણું બધું કામ હોય છે. નિશુ કોક ટાઈમ જવા દે ના જવા દે, બેસવા પણ નથી દેતો. તો આજે હું 6:30ની ગઈ હતી તો હમણાં 10:30 અત્યારે થયા, 10 વાગ્યા સુધી મસ્ત બેઠી છું. બહુ જ એન્જોય કર્યો, બહુ બધી વાતો કરી, બહુ મજા કરી. બેટ કેમેરો મારો ઘરે જ હતો એટલે પછી વ્લોગ શૂટ કર્યું નહીં બસ. પણ આજનો વ્લોગ જો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બધા માટે સરસ મજાની રીલ્સ આવવાની છે એટલે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ સરસ મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી બાય, હરે કૃષ્ણ.